ભૂત આવ્યું.
પાછળ આવો, પાછળ આવો. અલે આયો.
અરે હું થયું, હું થયું?
અરે હું થયું?
જો
ગાડી હે.
ભૂત, ભૂત. ચો ગાડી.
તો ગાડી.
અલે મને તો કહું નહીં દેખાતું.
કશી નહીં.
ભૂત આવ્યું, આવ્યું.
અલે આ શું નાટકો કરે હા?
અલે અલે એ તો કના બાપા આયા, જો ને ભાઈ, કના બાપા આયા.
નહીં બુડલી.
ચહેરો પર લઈ ગયો, અમને ભૂત હતું.
અલે
એ બધા બેહો અહીં ગાડી શાંતિ બે વિષય ને કઈ વિષય ને મારા નજરમાં એક તાંત્રિક ને એને હું પેલો એ કરું, ફોન કરું.
કર ઊભી કર લે.
એ હા હા, તે પણ નંબર નહીં આનો.
તાર ભાઈબંધને કોકનો ફોન કર, લઈને આવો.
હા, તો મારા ભાઈબંધને ફોન કરું.
બરોબર.
લાગે. હલો.
હા ભાઈ, બોલ ના બોલ.
અલે તાર નજર તાર જોડે પેલો તાંત્રિકનો નંબર હતો તો એને ફોન કરીને લઈને આવે ને અહીં ગાડી.
હારું હેડ, હું એને લેતા હું ગાતા જ આવું, હું આવું હેડ.
હા, તે અહીં ગાડી તો બધા એને ભૂતના બધા બીજ્યા જબરા.
ચો ગાડી?
અલે અહીં ગાડી આપણા ઘરે ના આવા કકુ નહીં પેલો એ ભૂતના જોઈને આવે ને ગાડી અમણ બધા બીવડાવતું, જલ્દી લઈ આવે ને પેલા લઈ.
હા હા, કઈ જગ્યાએ જોયું?
હા, એ તો આપણો ગેટ નહીં અહીંયા ગાડી જોઈને આવે દોરા લુગડા વાળું કે.
કઈ જગ્યાએ જોયું એને? હા હા, હારું હેડ, હું આવું લેતો પેલા તાંત્રિકને.
હા, ફટાફટ આય.
હા ઓ બાબા, वो बाइक चालू नहीं हो रही है।
हाँ, रुको, इस पे काली शक्ति आ गई होगी, मैं चुटकी में अब भी निकाल दूंगा। हो गया ना, ये बाबा की शक्ति है। गान दो।
એ હારા, તાર ભાઈબંધ એવા તાંત્રિક લઈને ચેના આવશે? અડધો કલાક થયો.
અલે એનું ઘર હે ને આગું થાય પેલા એ એટલે વાર લાગશે. આ રસ્તો કદી લોગો ને ગાડી ખાડા ખાવું છે ને એટલે વાર લાગશે. તમે શાંતિ બેહો.
જલ્દી આવો તો હારું. આ કક્કુ જોજો, બીવો.
હા, એ તો બીશે જ તે જોઈ ગયો હોત નહીં જોઈ જી ખબર હોય.
જોઈ જો એટલે બીવો તો ખરા જ તે.
હા, કશું બાઈક આવ્યું લાગે જો.
હા, જો જો તો તાંત્રિક આ.
હા હા, તાંત્રિક બાબા
અલે
આવો, તાંત્રિક બાબા આવો આવો.
આવો આવો તાંત્રિક બાબા,
હા તાંત્રિક.
આવ આવ.
હું થયું ભાઈ? અરે વાને હું થયું? અરે એને ભૂત જોઈ લીધું.
આને ભૂત જોઈ લીધું.
ત્યાં જોયું. ઉભો રે, આની બધી ઠંડી કાઢ નાખું.
બસ તું બેન બે જા, બે જા, બે જા, બધું બે જા ભાઈ. મેં તું મારું કરે બે જા.
લે જા, બોલે આગળ બેઠી રહેજે.
હમ.
બોલો તો જોયું ભૂત?
તો ગાડી આગળ જોઈ એને એવું કે
હવે મારે ઇન્ક્વાયરી બધી આમ જ કરવી પડે.
ગેટે જોયું, ગેટે.
બોલો.
દાદા, એને ગેટે પૂછ જોયું, ધોરા કપડામાં તો એવું કે.
હા, દોરા કપડા એટલે આમ ઉપર લબડતું તું કે નીચે હતું?
એને પૂછો ને, ઓય ઉપર હતું કે નીચે હતું?
અરે કશું નહીં બોલા, કશું નહીં. નેચે હતું,
નીચે હતું, નીચે.
નીચે હતું તમને કીધું ને બધું.
નેચે હતું.
હા, એને કીધું હતા ના કીધું તમે હતા ને.
હા, અને કેવું દોરું, આખું દોરું હતું ને?
હોવો હોવો.
હા, તો ભૂત જ હશે. મારા ને આ કાઢવું પડશે.
હા હા
હેડો આપણે, હેડો કાઢ નાખે ભૂતને.
સાધુ પડશે, સાધુ પડશે, એટલે સાધુ પડશે.
સાધવું પડશે અને પછી લેબુ કાપે અને કાઢી જ નાખે, આમ ફાટ લઈને કાઢી નાખે.
હા,
હા હા.
આહા, મારા કાકો કહેતા આ સાધુ આવી તો કરવી જ પડે, નકર ને આ આવા બિલકુલ હોય ને એવા
ચાલો
હોવો હોવો.
ગભરાઈ જાય.
સાચી વાત, સાચી વાત. હેડો આપણે, અમે તમને બતાવીએ રસ્તો, આપણે જે જવાનો ભૂત જોડે લઈ જઈએ.
હા
હેડો
હેડો.
હેડો જઈએ આપણે.
હેડો.
હા, હેડો બાબા, હેડો બાબા.
લે
બરોબર બાબા, તું ભાઈ બંધ જો કર, બાબા કહેતો રે.
અને ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
અરે ભાઈ, ભાઈ બંધ,
હા, એમ ચેટું લેવાનું યાર.
અરે ભાઈબંધ, તમે બાઈક લઈને ઓને બેહાડીને આવો બાબા.
આપણે જઈએ. હેડો તો કાઢી.
તો પછી હેડતા જ જઈએ ને આપણે બધા, બરોબર?
હા, હેડો, એવું કરવું હોય તો એવું કરું.
બાબા તમે આ કરજે બધા નહીં.
હવ ચલો, આ કકુન વચ્ચે રાખજો લે બીવા.
હેડો, ઓય એના વચ્ચે રાખજો.
હું બાબા કન હેડું, મને બીક નહીં લાગતી.
મને થોડીક બીક લાગે પણ એટલી બધી નહીં લાગે.
બસ બસ, બીએ નહીં, બીએ નહીં.
હેડો હેડો. એટલે તઈ વિશ્વ નહીં કશું, અમારે તાંત્રિક બાબા હા ને, એટલે કશું નહીં થાય. ભૂત ભૂત કશું ના, આપણે શાંતિ હેડો છે.
આહા, મોહન તો તો કશું ના થાય.
હા, કશું ના થાય, આપણે હેડો.
સાચું સાચું બોલ.
આ ભૂત આગળ, ભૂત તાંત્રિક આગળ, ભૂત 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 ભૂત
તો હા, અમન નહીં દેખાતું.
અરે ત્રાંતિ,
પેલું પેલું
અલે
લે મન તો નહીં દેખાતું લે. હા, મન તો નહીં દેખાતું.
અરે અમન નહીં દેખાતું.
અલે હું આને એકલાને દેખાય કશું?
પેલું છે.
આ તો શિવ ફરી ગયો ને અને એ ખોપડું ખબર નહીં.
આ તો અમે જોઈ જશું તારે ખબર પડશે. તો તમે જોઈ જશો તારે.
અલે તાંત્રિક બાબા ઓય
વારા પરથી બોલો લે, એક એક
કશું નહીં, બંધ થા.
ઓય, તાંત્રિક ના બોલવા દે.
તો ખબર પડે.
ઓનો મનનો વેમ હા, બોલ.
હા
આને કાઢ નાખીએ આપણે અત્યારે. હેડો, આપણે સાધવાનું હોય તે આપણે જઈએ, બરોબર? અત્યારે બહુ ખોટો ટાઈમ વેસ્ટ નહીં કરવો.
હા લે,
હેડો.
હેડો, તમે આગળ રહેજો તાંત્રિક.
હા, હું તો આગળ જ છું.
જીગા, જે આપણે પેલું સાધવાનું બરોબર આવી જઈએ તો પછી પેલું સાધવાનું આપણે જે જવાનું હતું કાળી ચૌદશનું, એવું હોય જ પતાવી દઈએ, બરોબર?
હા હા, સાચી વાત કીધી. આહા, બધું કામ જ કરી દઈએ.
બરોબર. તો પછી હવે આપણે પેલા જાગરિયાને તો બોલાવી લેવું પડશે ને.
હારું, ફોન કરો.
હા કરો. હલો, હા જાગરિયા, આપણે પેલા શિવાન ફોન આલ ને. હા, કઈ ગાડી આવ ને હેર ફટાફટ. આપણે ચોકડી હોય ને ગાડી નારિયો ગાડી સાધવા જવાનું હે ગાડી, આય ફટાફટ.
શું કીધું?
આવું એમ જ કે 5 જ મિનિટ કે.
હા,
હારું, એ તો આવશે.
સારું, તો ઉભા રહ્યો તો 5 મિનિટ તો આવે એટલે અંગાત અંગાત બધા નીકળીએ, બરોબર?
આવે લે.
ઊંઘવાનું કરો તો કે સારું છે કે ફોન કરી દીધો.
હા હા,
મળે ને કેમ?
ના લ્યા. તો આપતા જ એક રૂપિયો તે.
હાલવા જોઈએ કેમ વગાડવા જવું તે માગી લેજે.
હું તો માગું જ છે આપો તમારો.
અલે હા જાગરિયા આર્યા લે અમે.
અલે ઉભા રે લે, અંગાડી અમે.
અરે અરે
અરે
અલે આઈ ગયા હેડો.
આપણે સાધવા જવાનું બરોબર?
હા હા
તો પછી મજબૂત રેગડી બેગડી ગાજો તો અમારે પેલું આ ભાઈને વારવાનું છે.
હા
આહા, ઢોલી આઈ ગયો.
બોલો.
આના આના આના
હા
આને વારો આ પેલા
બરોબર. તો હેડા તો હવે આવી ગયા બરોબર જાગરીઓ.
આ લાઈટ છે.
તો હવે આપણે પેલું વિધિ વિધિ બધું બતાવી દઈએ.
કમ્પ્લીટ કર હેડો હેડો.
વગાડ. હા એમ.
એ કાળી ચૌદશ ના દાડા,
મારી
કાળી ચૌદશ ના દાડા,
ગાડી
અમે તો સદાયા.
અમે તો
આહા, આઈકન જ છે પેલું તો આ જે દેખાતું હતું ને આ જગ્યાએ બધું આવડા જે વિધિ કરવાની હતી ને, લા દે બધો સામાન હેડો.
લાવી
કાયદેસર જ છે ને.
હા, આ જ તે.
100%.
આ 100% મારા મગજમાં આવી ગયું.
હા ભાઈ, આપણે સામાન લાવો.
હા રેડો તો હવે આપણે બધું પ્લાનિંગ કરો પછી આગળ બધું કરીએ. હેડો
હેડો, બધું વિધિનું સામાન લઈ જાઓ.
લાવો બધા હેડો.
હું ગાતો ખરો ભાઈ જાગરીઓ.
એ કાળી ચૌદશ ના દાડા.
આ બુબાજી સાધવા આવ્યા.
આહા, અમે આવી ગયા સાધવા. પણ દેખાયો નહીં? દેખાતું ને? દેખાય તો મને કહેજો, બરોબર?
અરે મકા મન બેન દેખાય.
અત્યારે પણ કોણ છે?
અત્યારે કોઈ નહીં ખબર દઈએ, બસ ફોન રાખજો.
દેખાય તો કહેજો ભાઈ. હો, આટલામાં ચોક્કસ છે ભાઈ. જો
મેં તમે જોઈ તો કઈ આ એક્ઝેક્ટ સત્ય કઈક નહીં. જણું બીજી કા મેન બેન કમ્પ્લીટ ઓકે હે ને?
વેણા ભાઈ, આટલામાં જ છે ચોક.
હા ને.
હા, મન દેખાયો. ઓવો.
તમારે ઘેર તો નારી એટલે કે મુકલી.
ભાઈ, કોઈ દેખાતું તો નહીં ને?
ના.
એ દેખાતું. આહા, બીજું વેણા ગયું. આ લેબુ હે ને, એના પર મેં ને જો ભૂત આટલામાં ચોક હશે ને તો કાયદેસર લેબુ હલશે, બરોબર?
એટલે લેબુ પડી ગયું.
ઓલે જો જો તો ભૂત દેખાય
તમારા પહાડ જ છે ભૂત તો હાર્યું.
એવું તો મારે સાથ આવું પડશે. હેડો હેડો જાગરિયા, આ મારી ચોકી મેલું બરોબર? અને બહાર કોઈ નિહાળતા નહીં. નિહાળવાનું એને હારી જાવ, નકર નહીં નિહાળે. અને બહાર નિહાળતા નહીં, નકર ને ભૂત તમારે અંદર આવી જાય.
હેડો. બોલ ભાઈ, તાર શું જોઈએ?
મારે ચવાણું જોઈએ.
દવાનું નહીં, તાર જે જોતું હોય હું તને આલે. ચવાણું લેબુ તો તારે હે ને નહીં આલે, લેબુ તો હું તાર પર વારે.
હારું.
હો ને?
હારું.
હો ને?
હારું.
પાવત નહીં આવું ને?
ના.
અને હું કહું ને એટલે ઓનના કોઈ બીવડાવવાના નહીં, અને હું કહું ને એટલે મારકા નાઈ જવાનું.
હા. હા. હારું. ખાવાનું થશે ભાઈ?
લે ચવાણું. હા.
ખાવાનું થશે ભાઈ?
હા, તાર જે જોતું હોય હું તને આલ દે.
બોલાવો એટલી વખત.
હા, બોલાવે એટલી વખત.
હારું.
આહા, વગર જાગરિયા. એ ભાઈ, તાર જવાનું, હું તાર પર લેબુ વારું. બરોબર, મેં એમ જોડે વાત કરી લીધી. હવે એ તમને કોઈ બીવડાવશે નહીં. એમ ખાવાનું હોય એમ હું બધું આલી દઈ એમ, અને મુકાય ને એટલે મારકાન હાજર થઈ જાય. બરોબર, તો આપણી વિધિ સંપન્ન.
અને આનું શું કરવાનું?
એના એમ તો હું ઘેર જઈને એક રસાનો ભપકો કરી નાખું, બધું જતું રહે.
એવું? હા
અને હવે કોઈ બીવડાવે ને તો મને કહેજો.
હા.
બરોબર?
હા,
હેડો.
બરોબર બરોબર. એક કામ કરો, અત્યારે જ વાર નાખો.
એવું નિમદા દૂસરા સ્ટાઇલ મી.
પણ આ તો બાહુબલી નો ડાયલોગ.
ભૂત સાઉથ નું જ છે.
એવું? હા, તો કાળો.
બક જતું રહ્યું.
અલે
બરોબર.
હા, નીકળી ગયું.
આવા જતું રે એવું લાગે હો.
હા, એવું લાગે.
નેકરી જ્યું લાગે,
હા, એવું લાગે લાગે.
નેકરી જ્યું લાગે.
બાબા, હવે હેડો ઘેર જઈએ આપણે.
અરે આ હું ચો ગાડી હ,
તું બોલે નહીં, આપણે તોય નહીં આયા, તું ચૂપચાપ બેહરે.
હું તો ઘેર હું ખાટલા મુઈ રહ્યો તો.
હારું, તું ગમે તો હોય, તું અત્યારે ચૂપચાપ બેહરે.
આહા, વગર જાગરિયા. અને ઓય, કોઈ પાહુ વરીને જોતા નહીં, બરોબર?
હા.
હા, હેડો.
આ બેસે આવ્યો અને એક
બાબા આગળ, બાબા આગળ થાવ.
બાબા તો જે.
આઈ જાય રે.